જય માતાજી મિત્રો, કાળુભાઈના જોવો તમે જોઈ શકો.
તો મિત્રો, આપણે અત્યારે પગી ગયા છીએ વાડિયુંમાં ગાયોના ઘાસચારા માટે. તો આપણે આજે ઘાસચારો લઈ જવાનો છે, પણ સુરધન દાદાના મોક્ષ નિમિત્તે શ્રી શ્યામજીભાઈ લવજીભાઈ શાહ તથા શ્રી ધનજીભાઈ નરસિંહભાઈ શાહ પરિવાર તરફથી જીવદયા ટીમ ઢુંઢસરમાં ગાયોના ઘાસચારા માટે અને પક્ષીઓની સણ પેટે 5000નું યોગદાન આવ્યું હતું, જે આપણે ગાયોના ઘાસચારા માટે એમની વ્યવસ્થા કરવી છે. તમે જોઈ શકો છો કે આપણે જ્યાં ઝાર રાખી હતી ને આપણે ગાયોના ઘાસચારા માટે આપણે પોતે જાતે મહેનતથી આપણે ઝાર ભરી અને ગામમાં દરેક જગ્યાએ અબોલ જીવ હોય એને ખવડાવવાની છે. તો પહેલાં તો જીવ દયા ટીમ ઢુંઢસર વતી જે પણ યોગદાન આપ્યું છે અમારી ઉપર વિશ્વાસ રાખીને, તો તમારો દિલથી આભાર. અને હવે આપણે આ જે ટ્રેક્ટર છે એ આપણે ભરી લેવાનું છે. પછી અમારી સાથે છે વિજયભાઈ અને ગોવિંદભાઈ અને તુલસીભાઈનું ટ્રેક્ટર છે મિત્રો. તો જે પણ યોગદાન આપ્યું છે એના માટે કે નયન કેરા કટાર જેને ઉતરી ગયા આર પાર, કાં તો આપણું મન જાણે અને કાં તો જાણે કીર્તાર. તો મિત્રો, સારું કાર્ય કરવા માટે સારું વ્યક્તિત્વ, સારા વિચાર, સારા સંસ્કાર જોવે અને આ અમે જે સેવાનું કામ કરવી છે એમાં બધાનો તમારો બધાનો યોગદાન અને તમે બધા જે પણ સાથ સહકાર આપો છો એના હસ્તક થાય છે. તુલસીભાઈની મહેનત સારી છે, અમારી પાસેથી દર વખતે કોઈ ભાડું નથી લેતા અને એક સેવાના કાર્યમાં સેવા સાથે પોતાનું ટ્રેક્ટર લઈને આવે છે. તો શ્યામજીભાઈ લવજીભાઈ શાહ તેમજ ધનજીભાઈ નરસિંહભાઈ શાહ, તેમનો હું દિલથી આભાર માનું છું કે અમારી જીવદયા ટીમ ઢુંઢસરમાં અવારનવાર પક્ષીઓની શ્રેણીમાં અને ગાયોના ઘાસચારા માટે જે પણ યોગદાન આપતા હોય તો આપણે આ સેવાના તમારી નજર સામે છે. અબોલ જીવના તમને આશીર્વાદ રહે, તમારા પરિવારને ખુશ રાખશે અને તમારા પરિવારની દરેક મનોકામના પૂરી થાય એવી અમારી પ્રાર્થના છે. તો મિત્રો, આ અબોલ જીવને ખવડાવવો એ જ પ્રભુ સેવા છે, બાકી કાંઈ દુનિયામાં આ ખોટું છે બધું. અને અમારી જીવદયા ટીમ ઢુંઢસરની મહેનત અને સેવાનું કામ ગમે તો આ વિડીયોને અચૂક શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. તમારી એક કોમેન્ટથી અમે ઘણા બધા આગળ વધશું મિત્રો. એટલે આપણે ગામમાં પહોંચી ગયા છીએ, તમારી નજર સામે આપણે ગાયોના ઘાસચારો નાખી દીધો છે અને આપણું જય બજરંગી ફેસબુક પેજ છે એને ફોલો કરજો મિત્રો. આ જે અબોલ જીવ છે એ વલખા મારતા હોય ખાવા માટે, પણ જો આવા ધર્મના કાર્યમાં તમે યોગદાન આપ્યું છે ઝારનું, તો એ મિત્રો સારી વાત છે. કે તો વધારે તો કાંઈ નથી કહેતો, અમારી જીવ દયા ટીમ ઢુંઢસર વતી તેમનો ખૂબ ખૂબ આભાર અને આ વિડીયોને લાઇક, કોમેન્ટ કરીને શેર કરી દેજો. બાકી અબોલ જીવ ખાય છે, અમને ખૂબ જ આનંદ થાય છે જોઈ અને વધારે તો કાંઈ નથી કહેતો મિત્રો, આવું ને આવું કામ આપણે કરવાનું છે.
જોઈ શકો છો મિત્રો,
બાકી કાળુભાઈના જય માતાજી. અને વિડીયો સારો લાગે, મહેનત ગમે તો વિડીયોને ખૂબ આગળ મોકલજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. બાકી વધારે કાંઈ નથી કહેતો, ઉનાળો છે, પક્ષી માટે પાણી ભરજો, પાણીના કુંડા મેકજો, એવું બધું સેવાનું કાર્ય કરીશું તો આપણે કામ લાગશે. એટલે કે કરમ હોય કાળા અને શું કરે માળા.